પ્રદેશ ભાજપની સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ ભાજપના તમામ મોરચાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ બેઠકમાં સદસ્યતા અભિયાન હેઠળ 1.5 કરોડ લોકોને ભાજપમાં જોડાવા બાબતે ચર્ચા કરાઈ છે. આગામી 3 સપ્ટેમ્બરથી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ cm Bhupendra પટેલને સદસ્ય બનાવી અભિયાનનો પ્રારંભ કરશે. 2 સપ્ટેમ્બરના રોજ જેપી નડ્ડા પીએમ મોદીને મિસ કોલ કરી અને ભાજપના સદસ્ય બનાવશે. આ સદસ્ય 6 વર્ષ સુધી જ માન્યતા આપવામાં આવશે. પ્રાથમિક સભ્યતા 100 સદસ્ય બનાવે અને તે એક મહિના સુધી પક્ષ માટે કામ કરે અને તેને સક્રિય સભ્ય બનાવવામાં આવશે. પ્રત્યેક બૂથમાં ઓછામાં ઓછા 2 સક્રિય બૂથ કે જે બૂથમાં 700 જેટલા મત મળ્યા હોય ત્યાં 5થી 7 જેટલા સક્રિય સભ્ય બનાવવાનું આયોજન છે. 50,000 સુધી બૂથ પર સક્રિય સભ્યો બનાવવાનું આયોજન કરાઈ રહ્યું છે, જેમાં એસટી બસ સ્ટેશન, મોલ અને જ્યાં લોકો વધુ ભેગા થતા હોય ત્યાં ભાજપના સદસ્ય બનાવવામાં આવશે અને લોકસંપર્ક કરી અને ઘરે ઘરે ભાજપ જશે. સદસ્યતા અભિયાન નંબર પર મિસકોલ કરી અને સભ્ય બની શકાશે. ભાજપ પક્ષ દ્વારા ખાસ સ્ટુટી કરી અને આવેલી જે કોઈ પણ અસામાજિક તત્વ સભ્ય ન બની શકે તેની ખાસ તૈયારી કરવામાં આવી છે.
પ્રદેશ કાર્યાલય ખાતે ગુજરાતનો લોન્ચિંગ કાર્યક્રમ એ માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ એ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પ્રાથમિક સદસ્ય બનાવીને લોન્ચિંગ કરશે અને એ ત્યાર પછી તરત જ એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા આ આખી એ અભિયાનની શરૂઆત કરશે. તો આ પ્રકારે જે 2014માં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે માન્ય અમિતભાઈ શાહે સદસ્યતા અભિયાન ડિજિટલ શરૂ કર્યું હતું, એમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી બની હતી અને એ જ પ્રકારે આ વખતે પણ ડિજિટલ મેમ્બરશીપ, એમાં પૂરી વિગતો ભરીને પ્રત્યેકના પોતાના મોબાઈલમાંથી અથવા તો જ્યાં આગળ નેટવર્ક નહીં હોય ત્યાં એને પત્રક ભરીને, એનું ફોર્મ ભરીને પણ સદસ્ય બનાવવાના છે.